મિત્રો, તમે જે વિડીયોમાં Baleno ગાડી જોઈ રહ્યા છો, સુઝુકી Baleno ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Baleno વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Baleno ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, મારુતિ Baleno 2016ને 11મા મહિનાના મોડલની આ સુઝુકી Baleno જોવા મળી રહેશે. વર્ઝન ડેલ્ટા વર્ઝન છે ગાડીનું, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમે જે Baleno જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિન ગાડી છે, GJ 01 Ahmedabad જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, વન ઓનર ગાડી છે, ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 75,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Baleno ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો.